શ્રી કૃષ્ણ. આજે આપણે સરસ મજાની વાત કરવાની છે કે જે આપણે અત્યારે આપણો જે હાલનો સમય છે એ સમયનું જે શિક્ષણ છે તે અને જે આપણે પ્રાચીન કાળનું આપણી શિક્ષણની જે પદ્ધતિ હતી તે બંનેમાં કેટલો ફરક છે, કયો તફાવત છે અને કેવી એવી કઈ વાતો છે કે જેના લીધે થઈ અને ભાર વગરનું ભણતર હતું અને છતાં તેમાંથી તેજસ્વી જે કહેવાય કે વ્યક્તિત્વ ઘડતર થઈ અને બાળકનું જે સંપૂર્ણ જે કહેવાય કે એવું ઘડતર થતું હતું. અને માતા પિતાને જે અત્યારે હાલના જે માતા પિતાઓને વાલીઓને જે પોતાના બાળક માટે થઈને ચિંતા રહે છે તે ચિંતા રહિત જે શિક્ષણ હતું તે કઈ રીતનું હતું અને તેની પાછળનું કારણ શું હતું તે આપણે આજે જોવાનું છે. અને આપણી જે વૈદિક કાળની જે પરંપરા હતી શિક્ષણની તે કોના હાથમાં હતી, તો આપણે આજે આપણા ઇતિહાસ વિશે વાત કરવાની છે અને આપણો ચાલતો રહેલો સમય છે તેની પણ વાત જાણવાની છે. તો પહેલા જાણીએ કે આપણો જે ચાલતો રહેલો સમય છે તેમાં જે બાળક છે તે હજી બાળક પોતે પોતાની રીતે પરિપૂર્ણ નથી થયું ત્યાં તેને શિક્ષણની અંદર પ્રવેશ કરી દેવામાં આવે છે. કે જેવી રીતે કે બાળક પાંચ વર્ષનું હોય કે ત્રણ ચાર વર્ષનું હોય, જોકે હવે તો આપણે કાયદો થોડો બદલ્યો છે એટલે સાત વર્ષે ફર્સ્ટમાં લેવામાં, પહેલા ધોરણમાં લેવામાં આવે છે. પણ આપણે છતાં વાલીઓ પાંચ વર્ષનું કે ચાર વર્ષનું બાળક થાય એટલે એને ભણવા માટે આપણે આપણે અંદરથી જ આપણને જ એવો આગ્રહ થાય કે હવે આને ઘર ઘરાવ કે કોઈ પણ નાના એવા જ્યાં ભણાવતા હોય કે જેને ખાલી રમકડાથી રમાડે અને થોડું ઘણું એની સાથે એને ભણાવે એવું આપણે કરીએ, પણ નહીં. જે શિક્ષણ બાળકને માતા આપી શકે છે, ઘરના પરિવારના સભ્યો આપી શકે છે, તે બહારનો કોઈ પણ શિક્ષક લઈ લો, કોઈ પણ શિક્ષિકા લઈ લો, કોઈ પણ અધિકારી લઈ લો કે જે સરસ મજાનું જેને ભણાવતા આવડતું હોય એવો શિક્ષક લઈ લો, તે માતાની સાથે તો કોઈ દિવસ નહીં આવી શકે. કારણ કે તે શિક્ષક છે તે બાળકને સારું ભણાવી શકશે, પણ જે બાળકની જે અપેક્ષાઓ છે, બાળકની અંદર જે ઈચ્છાઓ છે, બાળક જે કંઈ કહેવા માંગે છે તે જે સમજવું એ એક માં જ સમજી શકશે. કારણ કે માને ખબર હોય કે મારા બાળક મને શું કહેવા માંગે છે. તો આ જે વસ્તુ છે કે આપણે થોડો એવું હજી મનની અંદર એવું આપણે સંકલ્પ કરી લેવો જોઈએ કે ભલે ઓછું ભણે પણ વ્યવસ્થિત ભણે, કે જેને પોતાના જીવનની અંદર આગળ જતા માત્ર શિક્ષણ નહીં, કારણ કે માત્ર શિક્ષા છે તે આપણા બાળકને આર્થિક રીતે તેનો વિકાસ કરશે, આર્થિક રીતે તેને પગ ઉપર ઊભો રહેવાની જે તાકાત છે તે આપશે, સારી નોકરી આપશે, સારી જોબ આપશે, સારો પોતાનો જે બિઝનેસ કરી શકશે, એ બધું તો છે જ. પણ જે એની અંદર પ્લસ પોઈન્ટ છે કે સારો વ્યક્તિ, સારું જેનું વ્યક્તિત્વ ઘડાવવું જોઈએ, કારણ કે વ્યક્તિની ઓળખ પોતાના વ્યક્તિત્વથી થાય છે. તો આ વ્યક્તિત્વ ક્યારે ઘડાશે? કે જ્યારે તેને પોતાના માતા પિતા, તો પોતાના કુટુંબીજનો, તેની પાસેથી જે સંસ્કારો મળશે, તેની પાસેથી જે કંઈ વાતો અનુભવો શીખવા મળશે, કે જે ઘરમાં વડીલો હોય તેમના જે અનુભવો હોય, સાઠ વર્ષના, સિત્તેર વર્ષના, પચાસ વર્ષના જે અનુભવો છે તે જે પૌત્રને મળશે દાદા પાસેથી, તે કોઈ શિક્ષક પાસેથી નથી મળતા. હું કોઈ શિક્ષકની નિંદા નથી કરતી, પણ મારો કહેવાનો હેતુ એટલો જ છે કે આપણે વાલીઓને એટલું જ ખાલી સાવધાન થવાનું છે કે મારું બાળક છે તે સાત વર્ષનું થાય ત્યારે પહેલા ધોરણમાં આવે છે, ત્યારે તે પોતાના રીતે પોતાનું જે માઇન્ડ છે, પોતાની અંદર જે રહેલી શક્તિ છે તેના માટે તે તૈયાર થઈ ગયેલું હોય છે, કારણ કે ત્યાં સુધી તેનું આપણે ઘડતર કરી લીધેલું હોય છે. જેવી રીતે કાચો ઘડો હોય તેને નિંભાડામાં નાખીએ તો એ ઘડો ફૂટી જાય છે, પણ જો એ ઘડાને કુંભાર ટપલા મારી મારી અને એટલો સરસ એનો ઘાટ બનાવે છે અને એ જ્યારે ઘડો તૈયાર થઈ જાય છે કમ્પ્લીટ, કુંભારને એમ થાય કે હવે આ ઘડાને નિંભાડામાં નાખવું એટલે મસ્ત પાકી જશે, કે જેમાં ઠંડુ મીઠું પાણી બનશે, પીવા લાયક પાણી. તો આવી રીતનું જ આપણા બાળકનું કંઈક છે. તો આપણે પણ આધુનિક યુગની સરસ મજાના ટેકનોલોજી દ્વારા શિક્ષણ આપવાની પદ્ધતિઓ શરૂ થઈ ગઈ છે, પણ એના દ્વારા એની એનાથી પ્લસ આપણે કરવાનું છે કે જે આપણી જવાબદારી છે. આપણે આજે એ જવાબદારીથી થોડા વિમુખ થયા છીએ, એટલા માટે આ વાત આપણે જાણવી ખૂબ જ જરૂરી છે. પછી જોઈએ કે પ્રાચીન કાળની અંદર જે શિક્ષણ પ્રણાલી હતી તે એવી હતી કે જે બાળક છે તે સાત વર્ષનું થાય એટલે એને યજ્ઞોપવિત આપવામાં આવતા હતા. યજ્ઞોપવિત એટલે જનોઈ આપવામાં આવતી હતી અને જનોઈ આપ્યા પછી તેને ગુરુગૃહે જવાનું હોય છે, કે જે તેનો જે સંન્યાસ આશ્રમ છે તેની શરૂઆત થાય છે. અને ત્યારે તે શિક્ષણ અને અભ્યાસ કરવા માટે જીવનની અંદર અમુક જે વિદ્યાઓ છે તે પ્રાપ્ત કરવા માટે થઈ અને ગુરુગૃહે જાતું બાળક, અને એ બાળક સાત વર્ષનું થતું ત્યારે જતું, તો પચીસ વર્ષનો તે યુવાન થતો ત્યારે તે ગુરુગૃહેથી આજ્ઞા લઈને આવતો કે હવે તું ગૃહસ્થી જીવન જીવી શકે તેવી તારી અંદર લાયકાત છે. ત્યાં સુધી તે લગ્નને લાયક ન ગણાતો. તો આ હતી આપણી પ્રાચીન કાળની પ્રણાલી જે વિદ્યાભ્યાસની હતી, અને એ પ્રણાલી કોના હાથમાં હતી? એ કોઈ રાજા કે કોઈ વડો હતો દેશનો એનામાં હાથમાં નહોતી, પણ તે જે આચાર્યો હતા, જે ગુરુકુળના જે ગુરુ હોય તે એ એ ગુરુના હાથમાં તે વિદ્યાની જે સંપૂર્ણ જવાબદારી છે કે કયા બાળકને કઈ વિદ્યા આપવાની, કયા બાળકને કેવી રીતનું ભણાવવાનું. એ કોઈ રાજાનો કુંવર હોય કદાચ, તો રાજા એમ કે કે માને મારે આને આવી રીતનું શિક્ષણ આપવું છે, તો એ રાજા તેમાં કહી શકે નહીં, તેનો હુકમ માનવામાં આવતો નહીં. માત્ર ને માત્ર જે તે ગુરુકુળના ગુરુ હોય તે ગુરુ છે તે જે તપોવનના જે અધિપતિ હોય, જે શિક્ષક તરીકે જે ભણાવતા હોય, એ કુલ ગુરુ જે છે કહેવાય કે જે તપોવનની અંદર જે શિક્ષક તરીકે જે પોતાની ફરજ ફરજ બજાવતા હોય, એ ગુરુ જે રીતે કે તે રીતે રાજાને પણ તે હુકમ માન્ય કરવો પડતો હતો. કેમ કે તે બાળકની અંદર અવલોકન કરતા, ગુરુકુળના જે આચાર્યો છે તે એની અંદર અવલોકન કરતા કે બાળકને કઈ વાતની અંદર રુચિ છે, કઈ વાતની અંદર કયા કયા જે સબ્જેક્ટ છે એવો કે વિષય જે એવો છે કે જે એમાં એને ખૂબ જ તે એને એને શોખ છે, એને રુચિ રહેવી એટલે કે એનો શોખ છે. કારણ કે જે વસ્તુની અંદર માણસને શોખ હોય ને તે વસ્તુની અંદર સિત્તેર ટકા તેને સમજાવવું પડતું નથી, કારણ કે તેના શોખને લીધે તે સિત્તેર ટકા પોતાની આપમેળે ભણે છે અને ત્રીસ ટકા જ તેને ભણાવવું પડે છે. આવી આપણી પ્રાચીન પદ્ધતિ હતી અને એ પદ્ધતિનો એક આપણે દાખલો જોઈએ તો એક તપોવનની અંદર જે એક વિદ્યાર્થી અભ્યાસ કરતો હતો, કારણ કે બાળકને ત્યાં મૂકી દેવામાં આવે પછી ગમે તેવું તેને જો સૂતક પણ લાગે ને તો બાળકને પોતાના માતા પિતા જો આ લોકથી પરલોક સીધાવી ગયા હોય તો એનું સૂતક પણ જ્યાં સુધી તે તપોવનમાં હોય ત્યાં સુધી લાગતું નહોતું. આટલી કડક આપણી વિદ્યા પ્રણાલી હતી કે ત્યાં સુધી એને બીજે ક્યાંય મન ન ભટકવું જોઈએ. તો આપણે એને અત્યારની તુલનામાં થોડુંક સરખાવીએ ને તો ખૂબ જ આપણે અત્યારે ચિંતાજનક વાતાવરણ છે. આપણા બાળકને અભ્યાસ કરાવવા માટે આપણે જ આપણી ખુદની જ તૈયારી નથી. ત્યારે આ જે છે બાળક તે આ સાત વર્ષનું હોય ત્યારથી લઈ અને તેને ત્યાં મૂકી દેવામાં આવે, પછી મા બાપને પણ ભૂલી જવાનું કે મારું બાળક છે અને એ તપોવનમાં ભણે છે. આટલી હદ સુધીની વાત કે ત્યાં સુધી સંપૂર્ણ જવાબદારી જે આચાર્યો હોય છે તેમની હોય છે. તો તપોવનમાં એક વરાહરાજ નામનો એક જે વિદ્યાર્થી છે, જે બાળક છે, તે વિદ્યા અભ્યાસ કરતો હતો અને તેને ખૂબ જ ભણાવવામાં કહેવાય કે પ્રયત્ન કરતા હતા. તેના જે જે તપોવનમાં તે અભ્યાસ કરતો હતો ત્યાંના જે આચાર્ય હતા તે તેને ખૂબ જ તેની પાછળ મહેનત કરતા હતા, તેને વારંવાર ટોકતા હતા, તેને વારંવાર સમજાવતા હતા અને તે ખુદ પણ જેટલું આચાર્ય કે તેટલો તે અભ્યાસમાં ધ્યાન આપતો હતો, સંપૂર્ણ મહેનત કરતો હતો. છતાં પણ તે પોતાના જે ભણવાના જે વિદ્યાભ્યાસનો જે ક્રમ છે તેમાં આગળ વધી શકતો નહોતો. તે ઉત્તીર્ણ એટલે કે તે પાસ થઈ શકતો નહોતો. તે હર વખતે નાપાસ જ થતો હતો. આવું વારંવાર થવાથી જે તેના આચાર્ય છે તેમને ખૂબ જ ચીડ ચડી અને તેણે કીધું કે આટલી મહેનત તારી પાછળ કરું છું, આટલો તને ટકોર કરું છું, છતાં પણ તું ઉત્તીર્ણ કેમ નથી થતો, એનું કારણ શું છે? અને હવે તો તું હવે આ તારે આ છેલ્લું વર્ષ છે, તારે આશ્રમ છોડી અને જતું રહેવું પડશે, કારણ કે જે ઉત્તીર્ણ ન થાય તેને આશ્રમ છોડવો પડતો હતો. આવા પણ નિયમો હતા.
ત્યારે આ બાળક છે એ ખૂબ જ મહેનત કરે છે, છતાં પણ તેમાં ઉત્તીર્ણ થતો નથી, પાસ થતો નથી. ત્યારે તેને એના આચાર્ય છે તે થોડો ઠપકો આપી અને તેને કહે છે કે હવે તારે ઘરે જતા રહેવાનું છે, અહીંયા તારે ભણી શકે નહીં તું. ત્યારે તેને ભણવું તું, તેને ખૂબ જ લગ્ની હતી, પણ તેને કાંઈ યાદ રહેતું નહોતું. થોડો સમય વાંચે ત્યારે ખૂબ બધું યાદ હોય, પણ થોડા સમય પછી તેને વિસરાઈ જતું હતું. ત્યારે આ બાળકની આ પરિસ્થિતિ હતી. ત્યારે કહે છે આચાર્ય કે આમાં હવે હું પણ કંઈ ન કરી શકું, કારણ કે તારી જે યાદ કરવાની શક્તિ છે તે જ નબળી હોવાથી એ કાંઈ હું પોતે ન કરી શકું. તે પણ ઘણો અભ્યાસ કર્યો પણ તારાથી હવે થઈ શકશે નહીં. આવી રીતનું ઘણું એને કહી અને તેને તપોવનમાંથી રજા આપે છે. ત્યારે તે ખૂબ જ મૂંઝાય છે. કેટલા બધા મનની અંદર પ્રશ્નોનું તુફાન લઈ અને બાળક ત્યાંથી નીકળે છે અને પોતાનું જે ગામ છે, ઘર છે તે તરફ તે ડગલા માંડે છે. અને ખૂબ જ તડકાની અંદર ચાલીને, પહેલા તો આપણને ખબર કે બધું જ જે કાંઈ હતું તે શરીરથી જ કામ લેવામાં આવતું હતું, ત્યારે ચાલવીને જ જવાનું, ચાલીને જ આવવાનું. આ બાળક ચાલતો થાય છે અને વચ્ચે જ્યારે ખૂબ જ થાકે છે અને સૂર્યના તાપથી પોતેને પોતાને ખૂબ તરસ લાગે છે, એટલે એ વિસામો ખાવા એક ઝાડ નીચે બેસે છે. એટલામાં તે ઝાડ છે તેની સામે જ એક કૂવો હતો અને એ કૂવામાંથી ઘણા બધા લોકો પાણી અંદરથી કાઢતા. આપણને ખબર કે પેલા ચીસણીએથી પાણી ચીસીને અંદરથી કાઢવામાં આવતું. આપણે જે ટેકનોલોજીની જે અત્યારે મોટરો છે આ બધી વ્યવસ્થા નહોતી, પ્રાચીન કાળની વાત છે. તો આવી રીતે પાણી કાઢે છે વારંવાર. તો જે ચીચણિયું ચીચણિયું હોય છે તે તેને જેની સાથે જે ઘસાઈને જે દોરીથી જે નીચે જાય છે ને ઉપર આવે છે, નીચે જાય છે ને ઉપર આવે છે, તેની સાથે એક પથ્થર હોય છે. તો એ બાળક જોવે છે તો એ પથ્થર ઉપર એકદમ નીચે વચ્ચે ધાર થઈ ગઈ હોય છે, લીટો પડી ગયો હોય છે જે સિંચણિયું હોય છે તેનો. બાળક વિચાર કરે છે, મનોમન તેને સંકલ્પ થાય છે, મનોમન વિચાર આવે છે કે જો આ પથ્થર છે એ પથ્થર ઉપર વારંવાર જો આ દોરી ઘસાવાથી આટલો લીટો પડી ગયો છે, આટલો કઠણ પથ્થરની અંદર દોરી ઘસાવાથી લીટો પડે, તો આ સતત કરવાનો આજે આ ક્યારે બન્યું કે આ તેની ઉપર સતત થાય છે, તેના લીધે આ પરિણામ આવ્યું છે. તો જો હું પણ આવો સતત એક સંકલ્પ કરી લઉં, એક નિશ્ચય કરી લઉં કે મારે આવો સખત કઠોર અભ્યાસ કરવો છે કે જેથી કરી અને મારા જીવનની અંદર કાંઈક હું બની શકું. ત્યારે બાળક ત્યાં બેઠો બેઠો જ પોતાના જીવનની અંદર એક એક કહેવાય ને કે એક સંપૂર્ણ રીતે પોતાના શરીરની અંદર બધી શક્તિ લગાવીને અને એક કઠોર સંકલ્પ કરે છે કે હું મારા જીવનની અંદર જે વિષયની અંદર જે વાતની અંદર હું નબળો છું તેમાં હું પારંગત થઈ અને બતાવીશ. બાળક ત્યાંથી ચાલતો થાય છે. તેનું ઘર થોડાક જ ડગલા દૂર હોય છે, એ ડગલા પાછા માંડે છે અને એ પાછો તપોવનમાં જાય છે. બધા જ તેના જે સાથે ભણતા હોય છે તે બધા જ ને આશ્ચર્ય થઈ જાય છે કે આ પાછો કેમ આવ્યો.
અને એના જે આચાર્ય છે તે પણ કહે છે કે તને મેં ના પાડી, તને ઘરે મોકલ્યો છતાં તું પાછો કેમ આવ્યો? ત્યારે તેને એ બધી વાત કહે છે પોતાના મનની અને કહે છે આચાર્યને કે તમે મને એક મોકો આપો અને જો હવે હું ઉત્તીર્ણ ન થાવ તો તમને તમે જે કહેશો તે કરવા માટે હું તૈયાર છું. અને આચાર્ય તે વાત માટે સહમત થાય છે અને બાળકને ફરીથી આશ્રમમાં રાખવામાં આવે છે, તપોવનમાં રાખવામાં આવે છે. અને બાળકે જે સંકલ્પ કર્યો હોય છે તે સંકલ્પની અંદર તે રાત દિવસ તે જે વિષયો છે તેની અંદર રાત દિવસ મહેનત કરે છે. કઠોર સંકલ્પ અને કઠોર મહેનત જે કરીએ, કહેવાય કે જે પરિશ્રમની ચરણસીમા કે જેની એની પછી કાંઈ આવે જ નહીં એવી ચરણસીમા સુધી તે એનો એનો પરિશ્રમ છે તેની અંદર એ કઠોર પરિશ્રમ કરે છે. અને રાત દિવસના કઠોર પરિણામને લીધે જે બાળક છે તે પરીક્ષા આપે છે અને પરીક્ષાની અંદર જે પરિણામ આવે છે તે જોઈ અને આશ્રમના વિદ્યાર્થીઓ તો આશ્ચર્યચકિત થઈ જાય છે, પણ જે તપોવનના જે આચાર્ય છે તે પણ ખૂબ જ વિચારમાં પડી જાય છે કે આવું ક્યારે બને, કેમ બન્યું? કારણ કે જ્યાં હાથ ધોઈ નાખ્યા હતા આચાર્યએ કે હવે આ બાળકની અંદર હું કાંઈ ન કરી શકું અને આ બાળક પણ કાંઈ ન કરી શકે, તે બાળકે એવું પરિણામ બતાવ્યું કે આખા જે પોતાને સાથે જે સહઅભ્યાસ કરવાવાળા વિદ્યાર્થી હતા એ બધા વિદ્યાર્થીઓમાં સૌથી શ્રેષ્ઠ, સૌથી પ્રથમ આવ્યો. એક બીજા ત્રીજા ક્રમે નહીં પણ સર્વમાં શ્રેષ્ઠ, સર્વથી પ્રથમ આવ્યો. અને જે કહેવાય કે સંસ્કૃત ભાષાની અંદર તે ખૂબ જ નબળો હતો, એ સંસ્કૃત ભાષાની અંદર તેણે પોતે વિદવત્તા પ્રાપ્ત કરી. અને એવા અનેક જે આપણે ન કહેવાય કે આપણે આપણા ખુદને એની ઉચ્ચાર સુધી કરવી હોય તો એ ન વાંચી શકીએ એવા અદિતિ એવા ગ્રંથો જેણે લખ્યા, એવા જે ઉપનિષદો જેણે એણે લખ્યા, આવા જે વરાહરાજ છે તે પોતાના જીવનની અંદર કઠોર પરિશ્રમ અને કઠોર સાધનાને પોતાના જીવનની અંદર એક મક્કમ નિશ્ચય સંકલ્પ બનાવી લીધો કે મારે આ કરવું જ છે. ત્યારે જે આપણા જે કોઈ આવી રીતે સફળ થયેલા વ્યક્તિ હોય ને કે જેણે પોતાની જે સફળતાની બુલંદીઓ હોય તેને હાંસલ કરી લીધી હોય ને, તેઓ કહે છે કે માનવી માણસ પોતાના જીવનની અંદર જો કઠોર સંકલ્પ કરી લે, કઠોર ખાલી સંકલ્પ નથી કરવાનો, પણ કઠોર સંકલ્પ જે કરી લે છે તેને આ જગતની અંદર, આ વિશ્વની અંદર કોઈ એવી તાકાત નથી કે જે એને કોઈ એના જે સંકલ્પની અંદર તેને સિદ્ધિ જે સફળતા મળવાની છે તેની અંદર તે એને અટકાવી શકે. અને કહેવાય છે કે આ જગતની સારી કાયનાત છે તે પણ તેની સામે નતમસ્તક થઈ જાય છે. આવા કઠોર નિર્ણયો જો વ્યક્તિ કરી લે તો સ્વામી વિવેકાનંદ જે હજારો કરોડો આપણા જે વિદ્યાર્થીઓ છે તેના માટે એક આદર્શ એવું વ્યક્તિત્વ છે. તે પણ કહે છે કે જો તે વ્યક્તિ કોઈ પણ હોય તે પોતાની સફળતા પામવા માટે કઠોર પરિશ્રમ અને જો એકદમ કહેવાય ને કે સંપૂર્ણ રીતે પોતાની જીવનની અંદર શક્તિ લગાવીને સંકલ્પ કરી અને તેની ઉપર સિદ્ધિ પ્રાપ્ત કરવા નીકળી જાય છે, તો આ વિશ્વની કોઈ પણ બ્રહ્માંડની એવી શક્તિ નથી તે વ્યક્તિ પ્રાપ્ત ન કરી શકે. એટલા માટે તો સ્વામી વિવેકાનંદ કહી ગયા ને કે nothing is is impossible but everything is possible. આ જીવનની અંદર કોઈ પણ એવી વસ્તુ નથી કે વ્યક્તિ તે સફળ ન કરી શકે, વ્યક્તિ પોતાના જીવનની અંદર તે ન લાવી શકે. આવી આ બ્રહ્માંડની અંદર કોઈ શક્તિ નથી કે તેને તે મેળવવા માટે, હાંસલ કરવા માટે તેને તો રોકી શકે. પણ આ બધું ક્યારે શક્ય બને કે જ્યારે જીવનની અંદર કઠોર પરિશ્રમ હોય અને પોતાનું જે સર્વ શક્તિ છે તેનું કોન્સન્ટ્રેશન, તેની ચિત્ત એકાગ્રતા એક જ વાતની અંદર હોય, એક જ ફોકસ હોય. અને કહેવાય છે કે જો બિલોરી કાચને સૂર્યપ્રકાશ સામે રાખવામાં આવે ને નીચે કાગળ રાખવામાં આવે ને તો તે પણ સળગી જાય છે, કારણ કે જે સૂર્યની સર્વ શક્તિ છે તે એક જગ્યાએ કેન્દ્રિત થઈ છે. આને ફોકસ કહેવામાં આવે છે અને આ ફોકસનું પરિણામ ખૂબ જ મોટું આવે છે જીવનની અંદર. તો એના માટે એક નાનકડું આપણે દ્રષ્ટાંત જોઈએ કે પાંડવો જ્યારે વનની અંદર જ્યારે પોતે વનવાસ ગાળી રહ્યા હતા ત્યારે તે જે જે બાર વર્ષનો તેમનો વનવાસ હતો ત્યાં એ સમયની વાત છે કે જ્યારે જમવા બેઠા પાંચેય ભાઈઓ ત્યારે એકદમ ઓચિંતો દીવો ઓલવાઈ જાય છે અને દીવો ઓલવાઈ જતાની સાથે જ જે અર્જુન જમતો હોય તે એના હાથમાં કોળિયો હોય છે, તે અંધારામાં પણ તેના મોઢા સુધી જ જાય છે, એના મોઢે જ જાય છે. અંધારામાં પણ હાથ કાને કે દાઢીએ કે નાકે અડતો નથી, પણ મોંમાં જ કોળિયો જાય છે. આ વાત જોઈ અને આનું અવલોકન અર્જુન કરે છે કે આવું કેમ બન્યું? તો તેનો તેને જવાબ મળ્યો કે સતત અભ્યાસ, જન્મ જન્માંતરનો અભ્યાસ છે કે વ્યક્તિનો હાથ, બાળકને પણ હાથ આમ કરી અને માને શીખવવું નથી પડતું. બાળક નાનું હોય ને ત્યારથી જ તેને ભલે સમજણ ન હોય પણ એનો હાથ તો એના મોંમાં જ જાય છે. ત્યારે આ જે છે તેનું પરિણામ છે કે જન્મ જન્માંતરનો અભ્યાસ છે. તો માણસના જીવનની અંદર અભ્યાસ આવે તો માણસ કાંઈ પણ જે છે તે અશક્ય હોય તે શક્ય બનાવી શકે છે. આમાંથી અર્જુન અંધારામાં તીર ચલાવવાની જે વિદ્યા છે તે શીખ્યો છે કે જે આ દ્રષ્ટાંત છે તેમાંથી તેને અંધારાની અંદર જે હવાની જે રફતાર છે તે રફતારને ઓળખી અને તે અંધારામાં તીર ચલાવવાની જે વિદ્યા છે તે અર્જુન આમાંથી શીખે છે અને પોતાના જીવનની અંદર સફળ કરે છે. તો આવી અનેક વાતો છે વિદ્યાર્થી જીવનની અંદર કે જે આપણા બાળકની અંદર આપણે વાર્તા સ્વરૂપે પણ તેને કહી શકીએ એક ઉદાહરણ તરીકે પણ તેને સમજાવી શકીએ, કારણ કે આપણને એમ લાગે છે કે આવી નાની નાની વાતો તો શું અસર કરવાની છે, પણ એ બાળકની અંદર જ્યારે તે મોટું થાય છે, તે સમજદાર થાય છે, જે ત્યારે જેનું જ્યારે તેનું વ્યક્તિત્વ ઘડાવવાની વાત આવે છે ત્યારે તેને નાનપણની બધી જ વાતો તેના જે મગજ છે તેની અંદર છપાઈ ગયેલી હોય છે અને એ ચોક્કસ પરિણામ લાવે છે. આવી અનેક વાતો, અનેક દાખલા આપણે આપણી નજરે પણ જોયેલા હશે, આપણે અનુભવેલા હશે. તો આના માટે આપણે થોડુંક તૈયારી આપણા મા બાપની હોવી જોઈએ. આપણે મા બાપ જ્યારે તૈયાર થશું ત્યારે આપણા બાળકને તેના ફોકસ તરફ એક એકત્રિત એક ધ્યાન કરવા માટે તેને આ પ્રેરણા આપી શકીશું. એવી વાતો સાથે, આવી અવનવી વાતો સાથે આપણે ફરીને મળતા રહીશું. અત્યારે અસ્તુ, ફરી પાછા મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.